પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે પાટણના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા છે તો પાટણમાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી જોવા મળી રહી છે સુખડિયા સ્વીટ એન્ડ નમકીન સહિત ડેરીમાં તપાસ કરવામાં આવી છે રાધનપુરની જાણીતી દૂધ ડેરીમાંથી અધિકારીઓએ નમૂના લીધા અને સરદારપુરા ગામે હમીર ડેરીમાંથી દૂધ દહીં છાશના સેમ્પલ લેવામાં આવ્યા લેવાયેલા સેમ્પલને પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે વધુ વિગતો સાથે સંવાદદાતા ભરત આપણી સાથે ફોનલાઇન પર જોડાઈ ગયા છે ભરત પાટણમાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી જોવા મળી રહી છે શું વધુ વિગતો ચોક્કસથી વિજય ગુજરાતની અંદર વારંવાર જે રીતે ખાદ્ય ની અંદર ભેળસેડિયાઓ ભેળસેળ કરીને લોકોના આરોગ્ય સાથે છેડા કરતા હોય છે ત્યારે આજે એક એવી ઘટના સામે આવી છે કે પાટણની અંદર ફ્રૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રાધનપુર તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ અત્યારે સ્થળ તપાસ કરવામાં આવી હતી જેમાં રાધનપુરની ટુકડીયા સ્વીટ માર્ક અને નમકીની જે ડેરી છે ત્યાં ઘડી અલગ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અલગ અલગ મોહનથાળ મીઠાઈ સહિતના જે સેમ્પલ લીધા છે અને ત્યારબાદ રાધનપુર તાલુકાનું જે હમીરપુરા સરદારપુરા ગામ છે ને ત્યાં ગાડી હમીર ડેરી આવેલી છે ત્યાં ગાડીથી પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દૂધ દહીં શાક સહિતના જે સેમ્પલો લેવામાં આવે છે અને તમામ સેમ્પલો અત્યારે પુષ્ધિકરણ માટે મોકલવામાં આવે છે પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જે આ ભેડસેરિયા છે તે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે પરંતુ તેઓની સામે જે સેમ્પલો લેવામાં આવે છે તેની હજુ સુધી પુશ્ચિકરણ થઈને સેમ્પલ ના રિપોર્ટ આવતા નથી ને જેને લઈને આ ભેળસેરિયાઓ અત્યારે પુલા ફાલે છે જી ભરત આભાર સમગ્ર માહિતી બદલ